સવાર પડી ગઈ છે, ચા અને ભાખરી નાસ્તામાં. Good morning Amba Amba.
Good morning Amba Amba.
આજ તો આપણે બે હારે નાસ્તો કરીએ.
હા. ટેબલ રાખ્યું છે ને?
આટલું બધું એક ક્યારે કેમ?
એને કામ કાઢ્યું છે.
હવે કિચનની વારી એમ?
હમ.
Store room.
Toll room.
કોઠારની વારી છે, કિચન તાલ આપણું.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના 2:15. સવારનું જે એક શૂટ હતું એ બસ હજી જસ્ટ પતાવ્યું અને બસ કાંઈ નહીં, અહીંયા એક વ્હીકલ પડ્યું હતું એ હું ને યશ લેવા આવ્યા છે ફ્રેન્ડના ઘરે. હવે જાય છે બેક ટુ હોમ. કાચ ક્લીન છે એકદમ, પડદા છે નહીં, એટલે ચકલીઓ આવે એટલે મસ્ત દેખાય. જો, થોડીક વાર છે, હમણાં પડદા આવી જવાના છે આજે ડ્રાય ક્લીનમાંથી.
નાખી દીધી.
હા.
ફેરવી નાખે એટલે બધે ભળી જાય.
હજી એમાં હરખા તો ગાંગડા બધા એમને એમ છે.
તમે અહીં ઊભા નહીં રહેવા દો બાપુજીને.
આમ જોવો તમે, આમ જો અને આયા જોવો તમે. બાની હમણાં હાલતા છે ને તબિયત બગડી જાય છે કા?
હા.
હમ હમ બપોરે વોમિટ થઈ હતી, જમવાનું કાંઈ હરખું ખાધું નથી, પછી સોડા પીવડાવી હતી, બધું વોમિટમાં નીકળી ગયું હતું અને ત્યારની પેટમાં વીટ આવે છે કા?
મોઢે મોં ચડતા હતા ને એટલે સોડા પીધી, સોડા પીધી ને બધું નીકળી ગયું બધું. લીંબુ વાળી અંદર હંચર ને તીખા નાખીને ગમે એ થાય એટલે પેટમાં જ ન રહી.
કોફી તો રહી ગઈ ને?
હમ?
કોફી રહી ગઈ ને પેટમાં?
કોફી આ પછી ઉઠીને મેં કીધું ચા નથી પીવી, એને બદલે કોફી કડક પી લે.
એટલે હવે બસ જો દવા પાછી ડૉક્ટરને પૂછીને મંગાવી લીધી છે. પેટમાં વીટ આવે છે ને એ હમણાં તમને રાતે આપી દેશું, દવા લઈ લેજો, પછી કાલ કેવું છે એના ઉપર ડિપેન્ડ.
થોડીક વાર મેં આજ બપોરના હોતી નથી ને સુઈ જાવ, પછી અહીંયા ઓલું છે ને હનુમાન ચાલીસા ત્યાં ચાલુ છે, રાતના 9થી 12 છે.
પછી પેટમાં વીટ આવે છે ને?
મટી જાય ને તો થાય.
ઓકે, વાંધો નહીં. કરી દો ચાલુ કરી દો ગીત, વાંધો નહીં.
આમાં મને જરાક મીઠું ઓછું લાગ્યું.
અને
બરાબર છે.
પરફેક્ટ.
પડનું થોડુંક મીઠું ઓછું છે ને.
ચટણી યાર મને નથી લાગતી જરૂર.
નાખું મીઠું કે રેડી છે? સોડા
રેડી છે, બધું રેડી લાગે.
હવે ઉતારવા માંડું.
કેટલા દિવસે ભજીયા.
આનંદ ખાશે. અમે લોકોએ તો હમણાં કર્યા હતા એકવાર, પણ ત્યારે આનંદ નહોતા. એટલે આજે એની સ્પેશિયલ ફરમાઈશ ઉપર જ બન્યા છે.
બધી તૈયારી કરી નાખી છે. જો બટેટા વાળા ઉતારે છે. ભાઈ ભાઈ, બીજા પતરીના ને મરચાના.
યસ, પતરીનું પાતળું છે, ઓલું જાડું તમારું.
ભજીયામાં માસ્ટરી આવી ગઈ હો તારી.
સત્તામાં રહેવું હોય તો શીખવું પડે ને.
ઓહો.
ભજીયાના પ્રેમી છો તમે બધા.
પરફેક્ટ છે. હજી એક બે નાખ દે.
નાખું, મરચાં નાખું.
વાહ. એ એસિડિટીની હોય, જમીન તરત જઈમાં પહેલા તરત લ્યો તો હાલ.
એ વેદની લેશે ને.
કેમ લાગે છે?
આ એકલા તો નવા લસણના, લીલા લસણના.
લસણ લસણ લસણ.
તો જ મજા આવે. લીલું લસણ હરખી રીતે નાખ્યું હોય ને તો જ મજા આવે.
સરસ. અમારે આજે ફ્લેટમાં શનિવાર છે, હનુમાન ચાલીસા નીચે બધા ભેગા મળીને ગાતા હોય છે, એટલે તમને કદાચ બેકગ્રાઉન્ડમાં ત્યાં સંભળાતી હશે.
3 વર્ષ પૂરા થયા હનુમાન ચાલીસાના. એ સુંદરકાંડના 5 છે આજે 12 વાગ્યા સુધી.
હમ હમ
9થી 12.
બાને જવું તું પણ બાને મજા નથી, એટલે એ કે હું થોડુંક આરામ કરી લઉં, પછી એમને સારું લાગશે તો જાશે.
એ ત્યાં પછી એમ ગડબડ લાગે, તાત્કાલિક ઉપર ન પહોંચાય ને એમ.
ના,
બાય.
એક નોટ નાખી દે ને પચાવાળી.
બપોરે વોમિટ થઈ હતી, પછી નીંદર નથી આવી. ઓમ બધું ઓકે છે. અત્યારે 2 કલાક આરામ કર્યો, જમ્યા નથી. અને એક ડૉક્ટરને પૂછીને દવા મંગાવી છે, એ બેન લઈને આવવાના છે, એ હજી આવ્યા નથી. એટલે હું દવા લેવા પહેલાં કંઈક ખાવું હોય તો કે આઈસ્ક્રીમ ખાવો છે. એટલે પછી ઓલું ટેન્ડર કોકોનટ આઈસ્ક્રીમ પડ્યો હતો, થોડોક આઈસ્ક્રીમ ખાધો એમને. અને અહીંયા જે વાત કરી હતી ને, આજે સુંદરકાંડના પાઠ છે, એટલે નીચે જવું જ છે. એ કે પાઠમાં તો જવું જ છે. અને એ કે એમાં જાય ને તો એમને એમ તબિયત રેડી થઈ જાય. એટલે ભાઈ એક દવા દેવા આવ્યા હતા, એમને ગમે એટલે એ નીચે જાય છે લઈને. થોડીક વાર જઈ આવે રૂબરૂ, માઇન્ડ ફ્રેશ થઈ જાય પૂજા. અને પાછો બહુ જમાવટ છે, માહોલ છે બહાર.
મેં કહ્યું, I am the eye witness. Last winter, ભવિષ્યમાં તો ચિકાર એવા એક રસ્તા પરથી હું પસાર થતો તો આજ ગાડી મારી પાર્ક કરી હતી, ઠંડી બહુ જ, આ ફૂટપાથ, અને બિચારો એક.
થાકી ગઈ એટલે આવતી હતી. હજી ચાલુ જ નથી થયા. મને ઉબકા ચડે સમજાય.
હમ.
ઘર ભેગી થઈ જાય. એવા બે સારું ભગવાન.
છે જ ને.
છલકાઈ જાય નકર બસ.
ના ના, છલકાય નહીં, બેલેન્સ કરે.
હાથ દુખે છે.
હાથે બી બહુ.
પાછું એટલે હાથ તાવ ચડવાનો હોય ને એટલે આખું શરીર તૂટે.
દવા અડધી લઈ લી.
તારા હાથ ગરમ લાગે છે મને.
મારા હવે ગરમ જ થઈ ગયા, મારી તાસીર ફરી ગઈ બા, ઠંડામાંથી ગરમી. એટલે કે બહુ ઠંડી છે, બહુ ઠંડી છે.
ત્યારે મેં કોકને કહું, મેં કીધું સ્વેટર વેટર કાંઈ લઈએ, પછી મેં ધારો જવા દે, ઘડીક વાર બેસીને દર્શન ભગવાનને કરીને આવું. હાજરી પુરાઈ આવ્યા હનુમાન બાપા.
કાંઈ વાંધો નહીં.
ઘરે વાસી લેશે.
આઈસ્ક્રીમ ખાઈને નીચે ગયા હતા, ઉપર આવીને નીકળી ગયો. એક દવા મંગાવી હતી બેન આગળ, એ દઈ દીધી.
દીપ આવે ને ત્યાં કે તમને પછી ટીકડી દઈ દઈશ.
હવે.
પી જાતે.
અલા, દવા હું સોચી આવું છું, દઈ દો હો.
આજના બ્લોગમાં ઓમ તો કાંઈ ખાસ છે નહીં. આમ તો જનરલી આખો દી ઘરે જ હતો, ઘરેથી કામ હાલતું હતું. અને વળી અત્યારે તાવ ચડ્યો અને ઠંડી ચડી છે એટલે વળી દવા દીધી છે. સવારે જોઈ.
બટેટા વડા છે આજે તમારા પેટમાં. આજે એમ કઈ ખાસ નથી કર્યું. બપોરે ખાટા ઢોકળામાં અમારે ખબર નહીં બોળો જ નથી આવતો 11માં મળે. ખાટા અમારે ઢોકળા કોઈ દી ખાટા થતા જ નથી. અને
11માં મળે નહીં, આપણે નીચે હતા તોય ન આવતું.
હવે ખબર નહીં અમે લોકો શું મિસ્ટેક કરી છે. અમને કોઈ કહેજો કે ખાટા ઢોકળા બહાર જેવા ખાટા કરવા હોય તો શું કરે? અમે છાશ અને નવસેકા પાણીથી બોળો નાખી છીએ, તોય બહુ સારો બોળો આવતો નથી એવો ખાટો.
લીંબુના ફૂલ.
અને આનંદનો મૂડ બગડી જાય છે. લીંબુના ફૂલ ન કહેતા, લીંબુના ફૂલ સિવાય લીંબુના ફૂલનો ઉપયોગ અમે નથી કરતા ઘરમાં.
અત્યારે તો ચિંતા ચડી છે બાની.
થઈ જશે એમને સરખું રેડી સવારે.
ચાલો, આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઈક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.